Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદિત નિવેદન બાદ રાજકોટથી શરૂ થયેલા ક્ષત્રિય સમાજના આંદોલને ગુજરાતભરમાં ઉગ્ર રૂપ ધારણ કર્યું છે. ત્યારે હવે ઓપરેશન રૂપાલા પાર્ટ 2ની ઇફેક્ટ પણ જોવા મળી રહી છે. ત્યારે ડેમેજ કંટ્રોલ કરવાના ભાજપ પણ યેનકેન પ્રકાશ કરી રહી છે. ત્યારે Harsh Sanghaviની આગેવાનીમાં Jamnagarમાં બંધ બારણે બેઠક યોજાઈ, જેણે ચર્ચાઓને વેગ આપ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રૂપાલાએ કરેલા વાણી વિલાસથી ક્ષત્રિયોનો રોષ વ્યાપ્યો અને ક્ષત્રિયોની માંગ પ્રમાણે રૂપાલાની ટિકિટ ભાજપે રદ ન કરી. ત્યારે હવે ક્ષત્રિયોએ ઠાની લીધી છે કે ઓપરેશન રૂપાલા પાર્ટ 2 હેઠળ હવે ઠેર ઠેર ભાજપનો વિરોધ કરવો અને 26એ 26 બેઠકના પરિણામો પર અસર પાડવી. ત્યારે આ ડેમેજ કંટ્રોલ કરવા ભાજપ પણ મથી રહ્યું છે અને ક્ષત્રિયોને મનાવવા પ્રયાસ પણ કરી રહ્યું છે. જેના ભાગરૂપે Jamnagarમાં કાલાવાડ રોડ પર આવેલી એક ખાનગી હોટલમાં Harsh Sanghaviની આગેવાનીમાં એક બેઠક યોજાઈ, જેમાં પ્રદેશ ભાજપના પ્રભારી રત્નાકર અચાનક રાજકોટ દોડી આવ્યા હતા અને આ બેઠક ચર્ચામાં આવી. ચર્ચામાં એટલા માટે આવી કારણ કે આ બેઠકમાં ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ બેઠકમાં ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનોને એવી સૂચના અપાઈ હતી કે તેઓ પોતાના સમાજથી અળગા રહેવાની બદલે સમાજ વચ્ચે જાય, ક્ષત્રિય સમાજના લોકોને સમજાવે કે parshottam rupala દ્વારા થયેલા નિવેદન બાદ તેમના દ્વારા બે વખત માફી માંગી લેવામાં આવી છે, જેથી તેઓને માફી આપવામાં આવે. અને આ ઉપરાંત ક્ષત્રિય સમાજ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલો છે, જેથી રાષ્ટ્રના વિકાસના હિતમાં ભાજપને સહયોગ આપે તે પ્રકારની અપીલ કરી હતી. આ સાથે જ તેમણે સામાજિક સમરસતા જાળવવા પણ કહ્યું હતું. એટલે કે ક્ષત્રિય આગેવાનોને સમાજ વચ્ચે જઈ લોકસભા ચૂંટણીમાં ભાજપ તરફી મતદાન કરવાનું સમજાવવામાં આવ્યું આ બેઠકમાં. ઉલ્લેખનીય છે કે આ બેઠકમાં ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનો જેવા કે વાંકાનેરના રાજ્યસભાના સભ્ય કેસરી દેવસિંહ ઝાલા, ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ ઝાલા ઉપરાંત ભાજપ પક્ષના રાજકોટ શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. એટલું જ નહીં, આ બેઠકમાં Jamnagarના ભાજપના ઉમેદવાર poonam madam, ક્લસ્ટર પ્રભારી આરસી ફળદુ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ બેઠક ખાનગી હતી, બંધ બારણે હતી, મીડિયાને આ બેઠકથી દૂર રાખવામાં આવ્યા હતા, પરંતુ ખાનગી બેઠકની તસવીરો વાયરલ થતા બેઠક ચર્ચામાં આવી. Parshottam Rupalaના વિરોધને લઈને જે રીતે હવે આ આક્રોશ ભાજપ તરફે ફંટાયો છે, ત્યારે અને જ્યારે ભાજપના ઉમેદવારોનો વિરોધ કરવાની જાહેરાત ક્ષત્રિયો દ્વારા કરવામાં આવી તે બાદ Jamnagarમાં પૂનમ માડમની સભાનો પણ ક્ષત્રિયો દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે ક્ષત્રિયો ન માત્ર jamnagar પરંતુ બાકીની 26એ 26 બેઠક પર પણ આ વિરોધની લોકસભાની ચૂંટણી પર કોઈ અસર ન પાડી શકે તે માટે ભાજપ દ્વારા હવે બંધ બારણે ડેમેજ કંટ્રોલ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે શું ભાજપનો આ ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ અસર કરશે? શું ભાજપના જે આગેવાનોને સમજાવવા અપીલ કરવામાં આવી છે કે ક્ષત્રિય આગેવાનો સમાજ વચ્ચે જઈને ક્ષત્રિયોને સમજાવે અને ભાજપ તરફી મતદાન કરે, ત્યારે શું લાગે છે કે ક્ષત્રિયો માનશે? તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.